રામ રામ અને જય સોમનાથ મિત્રો. ભાઈ, નવો વ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે. ભાઈ, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને આપણે સીધા કપાસમાં આટો મારવા આવી ગયા છે. આમાં આપણે પારા તો બાંધી દીધા છે, પણ હજી શું જમીન લીલી રહી ને વરસાદ આવ્યો તો પારા બાંધ્યા ને જેદી તે દી જ વરસાદ આવ્યો હતો, એના લીધે સેજ કપાસ આમ કૂણા પર એટલે નવા પાંદડા કાઢે, એના લીધે સેજ પીળા જેવો વધારે દેખાય. પણ એમણામ જમીન વહારી જાય ને તો પછી કારો અસલ થઈ જાય, પણ અત્યારે થોડુંક પાંદડા નવા કાઢે એટલે કુણપ વધારે રહે. જો આવા પાંદડા થઈ જાય છે પીળા એકદમ. અને ભાઈ મિલીબાગ તમે જુઓ, આમાં પણ અહીંયા એટલો મિલીબાગ જો હે ને, સફેદ માખી. હજી જો ભાઈ આવો કપા નાનો મોટો છે, અહીંયા લાઈન નાખી હતી ને એટલે નાનો છે. અને જો આવો પીડાશ પડતો થઈ ગયો છે, એટલે જમીન વારે ને તો પછી કમ્પ્લીટ થઈ જાય. જો હજી તો આટલી લીલી છે ગારા જેવી જો હે ને. આ કરાર જમીન ઘડીકમાં સુકાય નહીં એટલે ગારો છે. અમુક જગ્યાએ મોટો છે, અમુક જગ્યાએ નાનો એવો છે. અહીંયા નાનો છે, ક્યાંક મોટો ને એવી રીતે છે બધું ભાઈ. એટલે એમાં કીધું આમાં પછી બધા કે હું આ પાંદડા નવા આવે ને એટલે પીડાશ પડતો વધુ દેખાય, એટલે એમણામાં કારું ભમર થઈ જાય ને એટલે જમીન સુકાય પછી થોડુંક રૂજ વરે એમ કપાસને. અને રોગચાળો તો ભાઈ મિલીબાગ તો વાડીએ છે અને અહીંયા છે મિલીબાગમાં તો. પણ હવે જો આવા ચેક ચેક ઓલા પારા બાંધતા તે ઢૈડા જેવું આમ ભેગા જેવું થઈ ગયું એટલું. જો ભાઈ અહીંયા લાઈન નાખેલી એમાં કપાસનો ફરક જોવો તમે તરત જ. આ લાઈન નાખેલી ગેસની અહીંયા એટલામાં ઠેઠ આમ બધે હોરી નીકળે. જો અહીંયા તરત નાનો કપાસ, એટલે જમીન જ ફેર થઈ ગઈ છે, જમીન બીજી પ્રકારની, કારણ કે હું નીચેથી જમીન બધી ઉપર આવતી રહીને એવી રીતે જમીન ફરી ગઈ એટલે. અને કરાર જમીન તો પાછી ફરે એટલે કેવરાવે, બીજી જમીન સારી જમીનમાં હોય તો ન વાંધો આવે. આ છે ચીકણી વધારે રહી ને એટલે હમણાં આયેલું જાય છે. જો ભાઈ બાજુમાં છે જાહેર, બાજુમાં જાહેર છે ભાઈ, ઢોરાને ખવડાવવા માટે સ્પેશિયલ.
જો ભાઈ, અહીંયા પીડાશ જેવું વધુ દેખાય ભાઈ. આને કાં કીધું, ઓલી જી આપણને ઉરિયા ડીએપી એ કંઈક નેનો ઉરિયા નાની બટકાવે છે ને લિક્વિડમાં, પ્રવાહીમાં, તો એ કીધું મારી દઈને તો કદાચ અસલ પાંદ કૂણા થઈ જાય. જો ભાઈ, ફરતા હે ને તાર જોવો પડે, નકરે રેઢિયા ઢોર હોય ને. જો ભાઈ, આ શેઢાને હે ને ચોખ્ખો જ રાખવો પડે, નકર ભાઈ આ જો ઢોરા અહીંયા આવેલા છે. જો આ હગડ તમે જુઓ, અને આ પડતર પડ્યું છે ને પડું, એટલે અહીંયા ને અહીંયા ઢોરા રે નકરા. એટલે ભાઈ હે ને, અને આ પીપળ જો આગળ તો હજી આવડો જ કપાસ છે. અહીંયા પાણી ભરેલું હતું ને એના લીધે જો કપાસ નાની હાઈટ રહી આટલામાં, જો બધે લાગત આટલામાં છે, કારણ કે આમાં ભાઈ પાણી ભરેલું હતું. પછી આપણે આપણામાં તૂટેલું જ હતું, પણ એવું બીજાએ લીધેલું પડું છે એમણામાં, એટલે પડ્યું છે એમણાં. ચોમાસામાં શિયાળામાં વાવેતર કરે. અને ભાઈ આ જો પીપર રહીને પીપર ન વધતી, જો અત્યારે પાંદ કાઢ્યા છે. આ કેટલા ઘણા વર્ષોથી આયા, પણ હજી કંઈ એવો વિકાસ નથી બહુ. નમી જઈ છે આડી, જો આખી આડી નમી જઈ આમ. આ પાંદડા તો કૂણા કૂણા કાઢ્યા છે જો, પણ હજી ઉનાળામાં હું પાણી ન જડે ને, ઉનાળામાં પાણી જડે નહીં, એટલે એવું બધું એના લીધે હજી બહુ વિકાસ સરખો નથી થતો. જો ભાઈ, માણસો પાછા આવી ગયા છે. જો હજી આટલું અહીંયા તો આટલું, આ જો સેવર વરી ગયું એટલું લીલું હે ભાઈ. અને ભાઈ આ સેલો એક આંટો હતો ને ત્યારે વરસાદ આવ્યો, પછી જો આટલામાં કપાસ નાનો હતો ને એના લીધે પારાય ન બાંધ્યા. અહીંયા જો એટલામાં રહી ગયું હોય, આમાં જેવા તેવા આવી ગયા થઈ ગયા હે. હા, બકાલું વાયું પણ ક્યાંય જડે એવું નથી ભાઈ, એવું થઈ ગયું છે અહીંયા શેઠે હતું.